બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી મેઘરજથી. સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા ગામડે ગામડે પાકા રસ્તાની સુવિધાના દાવા કરવામાં આવે છે, પણ આવા દાવા પોકળ સાબિત થતા હોય છે. ત્યારે મેઘરજના અંતરિયાળ એવા મુળસી ગામે દોઢ કિલોમીટરનો રસ્તો વર્ષોથી ખખડધજ હાલતમાં, તંત્ર દ્વારા રસ્તાની માંગ સાથે આકરી ગરમીમાં રસ્તે બેસી ભજન કર્યા.
સાહેબ, અમે આ રસ્તા માટે જ ખાસ આંદોલન જેવું કર્યું હોય. આ બધા મળ્યા છીએ પચાસ સાઠ જણા. રાવળ રાવળ ફળિયાનો ચાલીસ ઘર છે, અમારો ચાલીસ પચાસ ઘર છે. રસ્તો દસ પંદર વર્ષ પહેલાં કર્યો, અત્યારે હાલત બહુ ખરાબ છે. ચૂંટણી વખતે બધા નેતાઓ મોટો મોટો આશ્વાસન આલીને જતા રહે, વળતું કોઈ દેખાતું છે નહીં. અમારે સત્વરે આ રસ્તા માટે કોઈ થાય એ માટે અમારી નમ્ર અપીલ. અને આજે અમે રામધૂને પણ બોલાવીએ, રસ્તા ભગવાને એવું કોઈ નેસા ઉતરી એ માટે.
કોઈ જગ્યાએ રજૂઆત કરવામાં આવી?
તો કોઈ બહુ લેખિત બી રજૂઆત કરી, અમે મૌખિક બી રજૂઆત કરી, પણ કોઈ પણ પગલું લેવામાં આવ્યો નથી. એટલા માટે અમારે આજે આ પગલું ભરવું પડ્યું.
શું માંગશો તમે?
મારું નામ ડામોર ગલાભાઈ.
મેઘરજ તાલુકાના અંતરિયાળ એવા મુળસી ગામે ગ્રામ પંચાયતથી રાવળફળિયા સુધી દોઢ કિલોમીટરનો રસ્તો વીસ વર્ષ પહેલાં બન્યો હતો. ત્યારબાદ આ રસ્તાની કોઈ મરામત કરાવી નથી. આ રસ્તા પર કપચી સહિતનું મટીરિયલ્સ ઉખડી ગયું છે. ખરાબ રસ્તાના કારણે કોઈ વાહન આવી શકતું નથી. બીમારીના સમયે એકસો આઠ પણ પહોંચી શકતી નથી. ચોમાસા પણ રહીશોને ખૂબ કફોડી હાલત થાય છે. તંત્રમાં અનેક વખત ગ્રામજનોએ રજૂઆત કરી, પણ તંત્રએ ગ્રામજનોની મુશ્કેલી સમજી શકતું નથી અને લોકો રસ્તાને લઈને ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ સમગ્ર હકીકતથી કંટાળીને રહીશોએ ભગવાન અને ભક્તિનો સહારો લીધો છે. ગ્રામજનોએ આ તૂટેલા રોડ પર બેસી ભગવાનના ભજન કરીને તંત્રને જગાડવાના પ્રયત્નો કર્યા છે અને ઝડપી રસ્તાની સુવિધા રહીશોને પ્રાપ્ત થાય એવી માંગ કરી છે. Bureau report Jyotika Kharadi, Aravalli.
આજ રોજ મેઘરજ તાલુકાના મુળસી ગામે જાફરી ફળીની અંદર રાવળવાસ અને રામરવાસના અમારા મકાન સો ઘરોની આજુબાજુ છે અને સાહેબ, રસ્તો અમારો એકદમ હાલતમાં તૂટી જવાથી અમે સરકારશ્રીને બહુ વાર અપીલ કરેલ છે, તો છતાં અમારી સામે કોઈ જોયેલ નથી અને કોઈ પગલાં લીધેલ નથી. અને અમારે ગામથી દૂર જવા માટે કે કોઈ પશુ બીમાર હોય, માણસ બીમાર, કોઈ ડિલિવરી હોય તો સાધન કે એકસો આઠ આવવા માટે મંજૂર નથી. આવો એકદમ બેકાર રસ્તો હોવાથી અમે સરકારશ્રીને બહુ અપીલ કરવા છતાં એના કાયદેસરના કોઈ પગલાં લેવામાં આવ્યા નથી અને અમારા માટે બહુ તકલીફ છે. અને રસ્તો એકદમ બેકાર હાલતમાં હોવાથી અમે ગામજનો સર્વ ડામરભાઈઓ, રાવળભાઈઓ મળી ને સરકારશ્રીને અમે અપીલ કરીએ છીએ કે ખરેખર અમારું આટલું કામગીરી હાથ પર લે. અને તેના ઉપરાંત અમે આ ભજન મંડળી અને રાખી અને ભગવાનને શ્રી રામને પણ અમે પ્રાર્થના કરીએ છીએ કે આટલું કામ અમારે થાય એવી અમારી આપશ્રીની અપીલ છે.